Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા રાજરાજેશ્વરી માં મેલડીના મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ મહેશ્વરી નગર ખાતે શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાના મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો તેમજ માઈ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ સાંઈબાબાના મંદિરેથી નીકળી હતી અને નિજ મંદિરે સમાપ્ત થઈ હતી. આ શોભાયાત્રા ભવ્યાતિ ભવ્ય હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને મા મેલડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આ મહેશ્વરીનગર એક છે, તેમજ શ્રી રાજમાન રાજ રાજેશ્વરી માં મેલડી મંદિર દ્વારા પ્રથમ વર્ષીય પાટોત્સવ નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન રાખવામાં આવેલ છે. આમ તો ભંડારો ગયા વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા સમયે પણ રાખવામાં આવેલ હતો. આજે એક વર્ષ પૂર્ણ થતાં તેની યાદીમાં ફરી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. આમ અનેક ભાવિક ભક્તો આ પ્રસાદીનો લાભ લઈ માતાજીનો આશીર્વાદ મેળવતા હોય છે.
આ વખતે કયા કયા કાર્યક્રમ રાખવામાં આવ્યા?
આ વખતે દસ ચાર ચોવીસના રોજ, જેમ ગઈકાલે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ, જે શોભાયાત્રા સાઈનાથ મંદિર જ્યુપિટર મારુતિધામ રહીને માતાજીના નિજ સ્થાન સુધી હતી અને આજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
મારું નામ સોલંકી ભૂમેશ, હું માતાજીનો સેવક છું.